Surat શહેરમાં ઠગાઈની ફરિયાદો રોજેરોજ સામે આવી રહી છે, ત્યારે સોશિયલ મીડિયામાં વિવિધ સાઇટ પર સસ્તા ભાવે કિચનવેરનું વેચાણ કરવાના નામે ઠગાઈ આચરાતી ટોળકી ઝડપાઈ છે. તો આરોપીઓને ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં ઠગાઈ આચરી હતી. હાલ સરથાણા પોલીસે 6 આરોપીઓને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સરથાણા અને મોટા વરાછામાં 37,000 રૂપિયામાં ભાડેથી 3 દુકાનો લઈ 12મી ચોપડી ભણેલા 3 ચીટરોએ બીટેક એમસીએ ભણેલાઓને નોકરીએ રાખી ફેસબુક પર બોગસ વેબસાઇટની જાહેરાત મૂકી કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તામાં આપવાના નામે ગ્રાહકો પાસેથી કરોડો રૂપિયાની રકમ પડાવતા હોવાનું રેકેટ ચાલતું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે સરથાણા પોલીસે દરોડા પાડ્યા હતા. સરથાણા પોલીસના દરોડામાં સાગર ખૂંટ, સંજય કાતરિયા, આશિષ હડિયા, યશ સવાણી, પાર્થ સવાણી, દિલીપ પાગડાને પોલીસે 8 લેપટોપ, 2 કોમ્પ્યુટર, 21 mobile phone, 100 ATM card, bank kit, QR code સહિત લાખો રૂપિયાની મત્તા સાથે ઝડપી પાડ્યા હતા. ઝડપેલા આરોપીએ ઓર્ડર આપનાર ગ્રાહકોના પૈસા લેવા થર્ડ પાર્ટી બેંક એકાઉન્ટ ખરીદ્યા હતા અને બેંક એકાઉન્ટના પૈસા લીધા બાદ ખરીદનારને જે તે વસ્તુ નહીં મોકલી ફ્રોડ કરતા હતા. હાલ તો સરથાણા પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી છે, ત્યારે ભાગી છૂટેલા પિયુષ વિનુ ખૂંટને વોન્ટેડ જાહેર કર્યો છે. હાલ તો સરથાણા પોલીસે સુરતમાંથી ગુજરાતને છોડીને દેશભરમાં ઠગાઈ આચરવાના ચાલી રહેલા કૌભાંડને ઝડપી પાડ્યો છે. ત્યારે આ ટોળકી પાછળ બીજા કોઈ છે કે કેમ તે અંગે પણ સરથાણા પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 News.